વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ નાગેશ્વર સોસાયટીમાં રહેતા સિનિયર સિટીઝનનો અછોડો તૂટ્યો હતો હરણી વિસ્તારમાં આવેલી નાગેશ્વર સોસાયટીમાં રહેતા ત્રેસઠ વર્ષીય કૃષ્ણકાંતભાઈ ઘનશ્યામભાઈ શાહ ખાનગી ફાઇનાન્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે મંગળવારે રાત્રે તેઓ પત્ની ભાવનાબેન સાથે સોસાયટીના રોડ ઉપર વોક કરી રહ્યા હતા લગભગ સાડા નવ વાગ્યાના અરસામાં બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓ આવ્યા આ પૈકીનો એક પાછળની સીટ ઉપર બેસેલો સાગરી ચાલતો ચાલતો પાછળ આવ્યો અને ગળામાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતની સોનાની તુલસી માળા તોડીને ભાગી ગયો હતો કૃષ્ણકાંતભાઈ પાછળની બાજુ વળ્યા ત્યારે રોડ ઉપર પથરાયેલી રેતીના કારણે પગ સ્લીપ થઈ ગયો હતો અને તેઓ પટકાયા હતા સિનિયર સિટીઝન તરફથી આપવામાં આવેલા વર્ણનના આધારે કુંભારવાડા પોલીસે આગળની તપાસ શરૂ કરી છે હું નાગેશ્વરમાં રહું છું અને નાગેશ્વર સોસાયટીમાં અમે મેઇન રોડ ઉપર હું અને મારા મિસ્ટર રાત્રે વોક કરવા નીકળ્યા હતા તે વખતે પાછળથી બાઈકવાળા આવીને બે જણા આવ્યા એમાં એક જણ બાઇક પરથી ઉતર્યો અને ફટ દઈને કંઠી ખેંચી અને બીજા હાથે ચતો રહ્યો અને હજુ તો હું પેલા બાઇકવાળાને કહું છું ચોર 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 પણ એ એનું જ બાઇક હતું તો એ એના બાઇક ઉપર બેસીને ભગી ગયો પછી મેં ચોર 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 કરીને મૂવો પાડી તો લગભગ ચાલીસથી પચાસ જણ ભેગા થઈ ગયા એ લોકો તરત એક્ટિવા લઈને પાછળ બી ગયા પણ એક સેકન્ડમાં તો એ ક્યાંય જતો રહ્યો ખબર ના પડી એટલે એક એક તોલાની હશે અને મેઈન વિસ્તારમાં આવું થાય અને થાભલાની સીટ નીચે આવું થાય એટલે બધું બહુ કહેવાય કે બહુ કહેવાય કે આવું લાઇટ નીચે આટલું બધું થઈ શકે અંધારામાં થાય ગલીમાં થાય તો તો સમજ્યા પણ આ તો મેઇન રોડ અને ચારે બાજુ રસ્તા છે ચારે બાજુથી ગમે ત્યારે ગમે તે વિકલ આવી શકે એવી પરિસ્થિતિ હતી તો પણ એ આવું કરીને જતો રહ્યો છે શું લાગે છે કે અહીંયા જે પોલીસ બંદોબસ્ત વધારવો જોઈએ હા પોલીસ થોડું વધારવું જોઈએ અને મેઇન રોડ ઉપર જે આ દુકાનો થાય છે બધી વધારાની એ બધી બંધ કરાવી દેવી જોઈએ એના ઓથા આગળ એ લોકો આ બધું કરતા હોય છે એટલે મેઇન રોડ ચોખ્ખો કરી દેવો જોઈએ અમે અહીં ફતેપુર આગળ છે ઉભારવાડામાં ઉભારવાડામાં ફરિયાદ નોંધાય છે અને તરત પોલીસનું પેટ્રોલિંગ ચાલતું હતું પોલીસ તરત આયા એમને અમને હેલ્પ કરી એ પણ બાઈક લઈને ગયા પણ કંઈ મળ્યો નહીં એ ભયા એ માસ્ક બાંધીને આવ્યો તો અને ટોપી બી પહેરેલી હતી અને પલ્સર બાઈક હતો કેટલા જણ હતા બે જણા હતા એમાં એક ઉતર્યો ને એક બાઈક ટર્ન મારીને તૈયાર રાખ્યો તો અને તરત જ એ લોકો નીકળી ગયા આટલે કેટલા વાગ્યાનો બનાવ સાડા એ અમે આટા મારતા હતા એટલે સાડા 9 10 થી હશે અમાર ચોથા આટે આવ થયું લાગે છે કે તમને કોઈ જાણ બેદો એવું હવે એ કદાચ જતા આવતા જોતો હોય એવું બને આપણને કેમ કે આપણે અહીં રોડેથી આમ જઈએ અને પણ મેઇન રોડ છે અમે ગલીમાં પણ નતા ચાલતા બરોબર ભવનાબેન સ નાગેશ્વરમાં રહીએ છે અને મેઈન રોડ પર થયું એટલે હવે એવું લાગે છે કે પોલીસનું પેટ્રોલિંગ રાત્રે નવ વાગ્યા પછી વધારી દેવું જોઈએ કૃષ્ણકાંત સ